આજથી થોડાક દિવસ પહેલા સુરતના મહિધરપુરા વિસ્તારમાં એક હત્યાનો બનાવ સામે આવ્યો હતો, જેમાં રાત્રિ દરમિયાન મૃતક છે તે સૂઈ રહ્યા હતા ત્યારે હત્યારો ચપ્પુ લઈને આવે છે ને એકાએક છરીના ઘા ઝીંકીને નિર્મમતાથી જે મૃતક છે તેમની હત્યા કરી દે છે. આ ઘટના બાદ મહિધરપુરા પોલીસમાં ફરિયાદ પણ નોંધાઈ છે અને પોલીસે હત્યાનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારબાદ આજે આરોપીનું ઘટનાનું રિકન્સ્ટ્રક્શન માટે લઈને પોલીસ જ્યારે પહોંચી ત્યારે શું સ્થિતિનું નિર્માણ થયું, વિગતે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા સુરતના મહિધરપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા સહારા દરવાજા ઉમરવાડા ટેકરા પાસે રેલવે ઓવરબ્રિજ નીચે એક હત્યાનો બનાવ સામે આવ્યો હતો, જેમાં આ હત્યા જૂની અદાવતને લઈને કહેવામાં આવી રહી છે. અંદાજિત રાત્રે અઢી વાગ્યાની આસપાસ આ હુમલાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. આ ઘટનામાં કહેવાઈ રહ્યું છે કે જે મૃતક છે રાજા કેતનભાઈ રાઠોડ તેમ પોતાના બે મિત્ર સાથે સૂઈ રહ્યા હતા. આ દરમિયાન આરોપી રાહુલ ઉર્ફે આકાશ આનંદ સોનવણે તેની જે જૂની અદાવતની દાજ રાખીને તેની પાસે ચપ્પુ લઈને આવે છે અને જે રાજા કેતન રાઠોડ નામના મૃતક સૂઈ રહ્યા હતા તેમના ગળાના ભાગે એકાએક ચપ્પુના ઘા ઝીંકવા લાગે છે અને નિર્મમતાથી હત્યા કરી દે છે. આ ઘટનામાં રાજા કેતન રાઠોડને ગંભીર ઈજાગ્રસ્ત હાલતમાં વધારે પ્રમાણમાં તેમનું લોહી વહી જવાના કારણે ઘટના સ્થળે જ મૃત્યુ નિપજ્યું હતું. આ ઘટનાને અંજામ આપ્યા બાદ આરોપી ફરાર થઈ ગયો હતો ને આ બાબતને લઈને મહિધરપુરા પોલીસ સ્ટેશન ખાતે હત્યા અંગેનો ગુનો પણ આરોપીઓ સામે આ અંગે મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં હત્યા અંગેનો ગુનો પણ આરોપી સામે નોંધાયો હતો. ઘટનાની ગંભીરતાને લઈને હત્યાનો બનાવના પગલે મહિધરપુરાની અલગ અલગ ટીમો કામે લાગી હતી ને આ ઘટનામાં જે આરોપી કહેવાઈ રહ્યો છે આ રાહુલ ઉર્ફે આકાશ આનંદ સોનવણે તેની પોલીસ ધરપકડ કરે છે અને જે ઘટના સ્થળ છે સહારા દરવાજા પાસે જે ઓવરબ્રિજને નીચે હત્યાનો બનાવ સામે આવ્યો હતો ત્યાં આજે આરોપીને પોલીસ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન માટે લઈ ગઈ હતી અને દ્રશ્ય પણ સામે આવ્યા છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે આરોપીને સમગ્ર ઘટના વિશે પૂછવામાં આવી રહ્યો છે, તેનું નિવેદન નોંધવામાં આવી રહ્યું છે અને આરોપી સામે કડકમાં કડક કાર્યવાહી થાય તે માટે સુરત પોલીસ દ્વારા કડક ચાર્જશીટ રજૂ કરવામાં આવશે આગામી દિવસોમાં. તેના જ ભાગરૂપે તેને આ ઘટના કેવી રીતે તેના હત્યાની ઘટનાને અંજામ આપ્યો હતો તે બાબતે પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવી છે. પરંતુ જે રીતે સુરતમાં અવારનવાર કાયદાની વ્યવસ્થાની સ્થિતિ કથળતા બનાવો સામે આવતા હોય છે, હત્યાના બનાવ બનતા હોય છે, તે ખૂબ જ ચોંકાવનારી બાબત માનવામાં આવી રહી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.